હાલો હાલો હા કોણ હા નમસ્તે ભાઈ હું જામનગર જીલ્લા ની અંદર થી બોલું છું બોલો બોલો એ તમે જે આ વિરોધ કર્યો છે ને ખરે બરોબર કર્યો છે એટલા માટે કર્યો હું એક વાર અહિયાં ગયો તો જોવડાવવા અને આ ગરીબ માણસો ને આવી રીતના લૂંટવાના જ કામ કરે છે હે હા બરોબર એટલે તમે જે આ મોકલો છો ને ઝોમેટો માં મેં ઘણું દીપક ભાઈ ચુડાસમા બોલો છો ને તમે હા હા, દીપક ભાઈ આ તમે કઈ રહ્યું બરોબર કઈ રહ્યું છે એનું કારણ શું કે ગરીબ માણસો ને ખરેખર આવી રીતના લૂંટવાના ધંધા જ કરે છે આપણે માતાજી નો વિરોધ નથી કરતા માતાજીને આપણે બે હાથ જોડીને પગે લાગી પણ આવી રીતના ખરેખર જો ગરીબ માણસો ને લૂંટતા હોય ને તમે આવું આગળ હલાવતા હો તો અમે તમને આવી રીતના વિદ્યા આવી રીતના ફોન કરીને તમને તમને સમક્ષ શું કેવાય તમને સમક્ષ આપી કે તમે ખરેખર આનો કરો જ વિરોધ કારણ કે ગરીબ માણસો ને આને ગરીબ માણસો ને આવી રીતના લૂટી લૂટી અમે એક વાર અહિયાં થી ગયા હતા કે મારી બાજા નતી કાંઈ એવું થતું નથી માતાજીને મટાડવું હોય તો આપણા ઘરના માતાજી મટાડી દે પણ હા લોકો તો તાવ પૈસા નાખે ક્યાંય પાણી ની સારી સુવિધા નથી ક્યાંય ખાવા પીવાની સુવિધા નથી અને જે સુવિધા છે પાંચ રૂપિયાની બોટલ વીસ રૂપિયા માં મળે એટલે પાણી વેચીને પછી પછી ત્રીસ હજાર રૂપિયા ના કાઉન્ટર એના ને એના માણસો બને રાખે આનો વિરોધ કરો છો એટલા માટે કઈ વાંધો નહીં શું તમે ફોન કર્યો ભલે ભલે ભાઈ તમે આનો વિરોધ કરજો હું આનો વિરોધ હું વિડીયો જ વાયરલ કરું છું વિરોધ જ કરું છું કારણ કે આના ગરીબ માણસો કોઈ નો લૂટાવા જોઈએ આપને ગરીબ માણસો લૂંટાય ને અને આ ગરીબ માણસો ને તદ્દન લૂંટવા નો ધંધા કરે છે પાનસો પાનસો ને હજાર હજાર રૂપિયા તાવા માં નખાવે હવે એને માતાજી ને શું તાવા ને માતાજી ને માતાજી તો એમ સમજી લ્યો કે કઈ માતાજી કઈ તાવા ભૂખ્યા નથી કે કોઈ જાત ની કઈ વસ્તુ ના ભૂખ્યા નથી છતાં આવી રીતના ગરીબ માણસો ને લૂટ્યા રાખે છે ને એનું શોષણ કર્યા રાખે છે ભણેલા માણસો છે એ તો બધું સમજતા હોય પણ આ જે public છે જે ભણી નથી ને અક્ષરધામ જીવે છે ને તમે આને કોક ઉચ્ચ અધિકારી આગળ ઉચ્ચ અધિકારી આગળ પર્દાપાશ કરો ને તમે આને હે કે આપણે પોલીસ છે કે કોઈ પણ વિજ્ઞાન જાથા વાળા છે એને એની આગળ રજૂઆત કરીને આનો પાસ તમે કરાવો ભાઈ મને ખબર છે કે તમને આવી ધમકી વાપા રાખે નોલું આપ્યા રાખે હું તમારા વિડીયા ઘણા જોઉં છું વાત છે ભાઈ હવે તો ધમકી તો આવે છે

ચાલી રૂપિયા ના સો ગ્રામ વેચે તો હાથ પડે વીસ કિલો એટલે વેચે એટલે હજાર રૂપિયા બે હજાર રૂપિયા એવી રીતના ગરીબ માણસો ને એ ની ખવડાવે પણ ખાવાની અંદર કે મીઠું પાણી પીવા નથી મળતું મોરું મૂતર જેવું પાણી પીવે હવે એ પાણી પીવે કોઈ મોઢામાં માં દરિયા નું પાણી કેવું ખારું હોય એવું પાણી કોઈ પીવે એટલે એનો ધંધો તો હાલવા જ છે પછી ચા પાણી જે પીતા હોય એટલે ચા પાણી નો ધંધો હાલ્યા રાખે પાંચ રૂપિયા ની ચા દસ રૂપિયા માં વેચે હાંડ પહેલા પચીસ ત્રીસ હજાર રૂપિયા એટલે પબ્લિક ને આવી રીતના લૂટવાના ધંધા કરે છે ખાણી પીણી ના ધંધામાંથી અને એના ને એના જ માણસો છે ને આ પબ્લિક સમજતી નથી

થઈ ગયા આટલા રવિવાર ભરજો ને આટલા અહીંયા નામ લખાવજો બ બે દીવ રોકી રાખે એટલે એને એમાં વેપાર ચાલુ થાય એટલે ગરીબ માણસો ને શોષણ કર્યા રાખે એવી રીતના પાછા પાંચસો હાજર બીજા નખા રાખે બરાબર એટલે આવી રીતના શોષણ કરી ને ગરીબ માણસો નું શોષણ કરી કરી અને એને લુઈતા રાખે આપડે માતાજી જો આપડે માતાજી નો વિરોધ નથી કરતા માતાજી બધાનું હારું કરે પણ આજી આવી રીતના શોષણ કરે છે ને એના માટે જ તમને કર્યો કે ખરેખર આ નો થવું જોઈએ અને તમે ભાઈ વિરોધ કરો છો ભગવાન તમને ધન્યવાદ આપે માતાજી તમને વધારે શક્તિ આપે કે આનો વિરોધ ચાલુ જ રાખજો હું કરીશ મારી રીતે ભલે ભગવાન હાલો રાખું જો ભગવાન